ચૈત્રી નવરાત્રિમાં માઈ ભક્તિનો અનેરો મહિમા રહેલો છે. તેવામાં આજે છઠ્ઠા નોરતે મા કાત્યાયનીની પૂજા કરવાનું મહાત્મ્ય શાસ્ત્રોમાં જોવા મળે છે. કહેવાય છે કે મા કાત્યાયનીની કૃપાથી જાતકની જીવનસાથી મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. તેવામાં મા કાત્યાયનીની કૃપા કેવી રીતે મેળવવી, કેવી રીતે તેમની પૂજા અર્ચના કરવી, જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, મા ભગવતીની નવરાત્રિની અંદર દેવીની આરાધના કરવા માટે આજે છઠ્ઠો માતાજીનો દિવસ અને છઠ્ઠા નોરતાના દિવસે થાય છે માતાજીનું સ્વરૂપ એટલે કે કાત્યાયની દેવીની પૂજા પાઠ કરવાનો આજનો દિવસ. ષષ્ઠમ કાત્યાયનીતિ ચ. શાસ્ત્ર કહે છે કે માતાજીના નવરાત્રિના છઠ્ઠા નોરતાના દિવસે કાત્યાયની દેવીની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે કાત્યાયન ઋષિએ જ્યારે તપ કર્યું હતું અને તપના પ્રભાવથી દેવી પ્રસન્ન થયા હતા. દેવીએ વરદાન આપ્યું હતું અને એવું કહ્યું હતું કે સંતતિ સંતાન તમારા ઘરે હું દીકરી બનીને જન્મ લઈશ, અને માતાજી કાત્યાયન ઋષિના ઘરે દીકરી બનીને જન્મ લીધો છે. અને એવું કહેવાય છે કે માત ભગવતીએ મહિષાસુર નામના રાક્ષસનું વધ કરવા માટે જન્મ ધારણ કર્યો હતો. કાત્યાયની દેવીની આરાધનાનું મહત્વ શ્રીમદ ભાગવતમાં પણ જોવા મળે છે કે જ્યારે ગોપીઓએ ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ માટે કાત્યાયની દેવીનું વ્રત કર્યું હતું, જપ કર્યા હતા, અનુષ્ઠાન કર્યું હતું. મા ભગવતીનું સ્વરૂપ કેવું લાગે તો શાસ્ત્રમાં લખ્યું છે, ચંદ્રહાસોજ્વલકરા શાર્દૂલ વરવાહના કાત્યાયની સ્વમ દદ્યાદ દેવી દાનવ ઘાતિની. આ દેવીનું સુંદર સ્વરૂપ છે અને આ દેવીની આરાધના કરવાથી જીવન સાથીનું સુખ, જીવન સાથીની પ્રાપ્તિ થાય છે. આ દેવીનું સ્વરૂપ તેજસ્વી સ્વરૂપ છે. સિંહ પર માની સવારી છે, ચાર ભુજા ધારી છે. એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવી હોય તો પહેલા શંખનાદ અને ઘંટનાદ કરીને માનું પૂજનની શરૂઆત કરવાની. આ દેવીને ખુશ કરવા માટે 6 તેલના દીવા કરવા, માટીના કોડિયાની અંદર 6 તેલના દીવા કરવાના, આડી વાટના દીવા કરી દેવીને ખુશ કરવાના.
જો પૂજનની વાત કરવામાં આવે તો આ દેવીને ખાસ કરીને કંકુનો ચાંદલો કરવો, લાલ ચોખા અર્પણ કરવા, સફેદ ફૂલ અર્પણ કરવા, ગોગરનો ધૂપ અર્પણ કરવો અને માતાજીને શ્રીખંડનો પ્રસાદ, સુખડીનો પ્રસાદ, નારિયેલનો પ્રસાદ અર્પણ કરવો. શ્રીખંડ, સુખડી અથવા નારિયેલ. જો દેવી ખુશ થાય તો જીવન સાથીની પ્રાપ્તિ કરાવે છે. ઘરમાં કંકાસ થતો હોય તો એ દૂર થાય છે. પણ રાત્રિના સમયે જો મંત્ર જપ કરવામાં આવે તો. હવે રહી વાત કે કયો મંત્ર ક્યારે કરવો અને કોને કરવો. જેના લગ્ન થઈ ગયા છે પણ દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે તકલીફો ઊભી થાય છે, પ્રેમ રહેતો નથી, વાદ વિવાદ વધે છે, તો આ મંત્ર રાત્રિના સમયે ચોક્કસ 11 માલા કરજો. મંત્ર છે ઓમ શ્રીમ રીમ ક્લીમ કાત્યાયન્યૈ નમઃ. ઓમ શ્રીમ રીમ ક્લીમ કાત્યાયન્યૈ નમઃ. આ મંત્રની જો રાત્રિના સમયે 11 માલા કરશો ને તો માના આશીર્વાદ મળશે, ઘરમાંથી કંકાસ દૂર થશે અને પતિ પત્નીમાં પ્રેમ વધશે. કેમ કે નવરાત્રિમાં કરેલી સાધના, ઉપાસના કે જપ તપ ઘણું લાભ આપે છે. બીજા નંબરની વાત, કોઈ વ્યક્તિના જીવનમાં જીવન સાથીની પ્રાપ્તિ થતી નથી, વાત છેલ્લે એની સુધી આવે ઉડી જાય છે, બહુ કોશિશ કરી હોય છે, તો એ લોકોએ રાત્રિના સમયે હું જે મંત્ર આપું છું તે મંત્રના જાપ રાત્રે કરવા. આ શ્લોક જે છે ને થોડો મોટો છે પણ છે ચમત્કારી. આમ તો અનુષ્ઠાનના મોટા મોટા એના નિયમ છે કે 1.25 લાખ કરી શકાય, 51,000 અનુષ્ઠાન કરી શકાય, પણ નવરાત્રિ ચાલે છે, ખાલી થોડું કરશો ને તો મોટો ફાયદો થશે. કેમ કે નવરાત્રિનો નિયમ એવો છે કે વિશેષ પરિણામ આપે છે, શીઘ્ર આપે છે. તો જે વ્યક્તિ જેમાં કોઈ પુરુષને સમજો કે સારી પત્નીની જરૂર છે, કન્યાની જરૂર છે, તો કોઈ પુરુષના લગ્ન ન થયા હોય તો એને આ શ્લોકની રાત્રે ખાલી 11 માલા કરવી. શ્લોક લખી લેજો, આ શ્લોકની 11 માલા કરવી એટલે સમજ્યા ને, 108 વખત શ્લોક બોલો ને એટલે એક માળા થાય. 11 માળા રાત્રિના સમયે માતાજીની સામે તેલના 6 દીવા કરી અને કરજો. મંત્ર લખજો. હા, પછી કહેતા નહીં શાસ્ત્રીજી ઝડપથી બોલી જાઉં છું. લખો, પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવાન. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવાન. હે મા ભગવતી, પત્ની મનોરમા, મને એવી પત્ની આપો કે મારા મનને સમજી શકે. મનોવૃત્તાનુસારિણીમ, મારી વાતને સમજે અને મારું ધ્યાન રાખે, મારી સાથે ચાલે. જેમ દરિયામાં એક સારી નાવડી હોય તો દરિયો પાર કરાવે, તેમ સંસાર રૂપી સાગરમાંથી તરવા માટે સારી પત્નીની જરૂર પડે. હે મા ભગવતી, મને સારી પત્ની આપો. સાગરસ્ય કુલોદ્ભવાન. શ્લોક ફરતી કહું છું, પત્ની પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવાન. ત્યાર પછી કદાચ મારા બહેનો જે હોય એમને પણ આવી તકલીફ હોય, કોઈ જીવનસાથી સારો મળતો ન હોય, વાત આગળ વધતી ન હોય, વાત અણી પર આવીને ઉડી જતી હોય, તો બહેનો માટે પણ આ મંત્ર છે, પણ જાતે કરજો. હા, મંત્ર છે કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્રનો જાપ કરજો. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. તો દર્શક મિત્રો, આજે મા ભગવતીનો શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રિક ઉપાય મેં આજે કહ્યો છે ને આગળ પણ આવા ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.